મિત્રો, આજના નવા વ્લોગ વિડીયોમાં સ્વાગત છે. આજ તો ઉપર છે ગોપુ છે, ચાલતો જાય છે.
ના લે.
હું અને નૂતનભાઈ, હું અને બધા ઉપડ્યા છે જોવા માટે, ચાલતો જાય.
ગોપુ ઠાકર જે રણુજા હું બોલ ભાઈ
અને અલ્પેશજી શું પણ શરમ આવે કે મને ઉતારતા ના, એવું થોડું ચાલે યાર.
આગળ
આ પાયલ બેન આવ્યો રોટલોનું પૂછવા.
અમે ઉપરા છે ગોપુ ઠાકોરનું જોવા, રોહિતભાઈ, હું, ભાઈભાઈ, અલ્પેશજી, જે પેલી રણુજાને જોત લઈને જોઈ છે ને ચાલતા અમાર અખંડ જોત લઈને જોઈ છે.
અખંડ જ્યોત આ બાઈક તૈયાર કર્યું.
હવે બોલો.
આ તો આવ્યો છે આર્યો ડભોડાથી.
ભાઈ ભાઈ જે આવશે
હવે તાર બ્લોક.
મારો
હા, પછી ઠેરાડો પેલો ઠેકાણો થઈ જાય તો નહીં મેળ આવે. અહીંયા હમ
એટલે મિત્રો, અમે ઘેરથી નીકળી ગયા છીએ. કમ અલ્પેશજી ને મોન નૂતનભાઈ ને ભાવેશભાઈ નીકળી ગયા છીએ ફાઇનલી અમે ઘેરથી.
અંબાન કહેતા પૂછો કે હા, અમે પેલા અંબાન
આ જોઈ શકો છો
અમે પેલા અંબાન
એ પકોડીની લારી,
અહીંયા
આ બાઈક મેલી ભૈયાજીને પકોડી છે, લારી આવી ગયા અને આવી ગયા છે બંકા.
બૈરાની
આગળ તો જોઈ શકો છો અને અમે પાછળ છીએ. રાત પડી જાય પણ જોવાનું કીધું જોઈને આવીએ. ચલો ગોપુ ફેમિલી છે હાઈવે પર, સિદ્ધપુર હાઈવે આવી ગયો, પેટ્રોલ પંપ આવી ગયો, આ નાયરા પેટ્રોલ પંપ આવ્યો. પેટ્રોલ પંપે ભારત પેટ્રોલ પંપે ચાલુ કર્યો છે, જોઈ શકો છો. જુઓ, કોઈ પેટ્રોલ પેટ્રોલ વાળો કોક દાડો નખાવા આપવું હોય.
હજી આખો તાર નહીં કર્યો.
આ નૂતન ને જો, નૂતન ભાવેશભાઈ બે છે. સમોસા ડેરી આવી જાય.
આવી ગયા છે, જોઈ શકો છો. આ સાહેબ ભાઈ નૂતનભાઈ ને ભાઈ ગયા છે. અમે અલ્પેશજી છે. ખેરાલુમાં આવી ગયા છીએ. ગોપુ ગોપુ ફેમિલી ઠાકોર ભાઈ ક્યાં છે? ચોકડી.
ઢગલા પર ના ચડી દો, કે ઢગલા પર ના ચડી દો, જોજો.
હા, અરે પકી જાય છે ખેરાલુમાં. ગોપુ ઠાકોર તમે જોઈ શકો છો. બોલ કામ મને તો ઉતરવા દે. હાર તો લાયા. હા, જુઓ નૂતનભાઈ એ નૂતન અમારું ઉતન ચાલતા જશે રણુજા.
એટલે દર્શન કરવા જગ્યા પેવા આવે.
દર્શન કરવા પછી પણ
હાઈવે ઉપર જેટલી પબ્લિક આવી છે, ટ્રાફિક પેલો રસ્તો ના યાર, તમે શોર્ટ કીધું.
તો હજી ના આવ્યો હોય. શોર્ટમાં લઈને આવી સારું કર્યું.
નૂતનભાઈ બને હમણાં
પાછળ એસટી નો લોગો લઈ લેજો ભાઈ.
એટલે પકડજો, હું જાઉં.
લાઈટ ચાલુ કરવાની છે.
હા, ના ફોન તા પપ્પા ફોન. હા, વાંધો નહીં. નૂતન મારો પાડજો.
અલી પોકી ગયા છે. ખાઈ લેશું.
મારે કોને ફિકર બંધ કર કોઈ કને બ્લોક ખરાબ કરી દે. જોક લે.
હા,
સમજો, હલી ગયો. મારો પાડજો, મારો પાડજો.
લેખ બાલા તાવને પાઉ.
મારો પાડજે હો.
પાડી દો તારો.
થઈ છે, મોકલજે મને.
ભાલો છે એટલે તું મારે
જય રામાપીર.
પહોંચી ગયા એટલે હવે તૈયારી હજી આ રોકાવાનું છે તો
ચાલે.
નહીં લે, પવા નંબર નહીં મારો.
હા, જોજો. લે.
એ આપણો ટાઈમ વેસ્ટ કરવાનો.
જાન જલ્દી જવું.
નહીં વાગે. આવી જાય ચા કાઢ.
ચા કાઢ.
આ ચા
પછી આટલું લઈ લે આપણું, આટલે લઈને થોડો શોટ લઈ લે.
રોહિતભાઈ.
લાજે દુકાનવાળા બધાને જોઈ શકો છો, એટલી સેવા છે.
એટલે તાવ નહીં.
મળવા માટે જ આયા એવો ને અમે ગોપુ ઠાકોર ફેમિલી આવી લીધું છે અમે અને જોઈ શકો છો આ નૂતનભાઈ હરખ જ હરખ જ માતો નહીં. આ ભાવેશભાઈ ને અમારે હરખ માતો નહીં. હા, જોઈ.
મોકલી દો મામા.
ચોકડી આવ્યા છીએ મળવા માટે છે ત્યાંથી. અને આ દુકાનમાં એ રહ્યા રવાના એવું લાગે છે, દુકાનમાં બેઠા છે હાલ.
બધા જો ખાવા લે.
એ બાર આપો તો તો આ ડીજે આવી ગયું.
આ ભાવેશભાઈ તો હાથ ખાતા નહીં ને આ ડીજે આવી ગયું તો ડીજે આ ડીજે
ડીજે અંગાત દર્શન કરી રેલ બનશે.
ડીજે અંગાથી જવાનું છે એટલે આ ડીજે આવી ગયું, તમે જોઈ શકો છો. જય સાઈનાથ. જો રોકાવાનું છે ત્યાં ડીજે લેવા આવ્યું છે, જોઈ શકો છો. અમે સ્પેશિયલ જોવા માટે આવ્યા છીએ રાતમાં નાઠા તો બાઇક લઈને જોવા માટે. તો આ ડીજે આવ્યું છે, જોઈ શકો છો. શ્રીનાથ સાઉન્ડ કુંઢિયા.
લાઈવે થતું નહીં, લાઈવે થતું નહીં. આવો ભલા આવી ગયા લે થોડા તારો.
તો અમે વિરામ ઇવન કરવાનો છે ત્યાં જ્યાં ડીજે અંગાથી ડીજે આવીને લઈ ગયું. અને અમે ગોપુ ઠાકોર આજે રવાના છે વનરાવન ચોકડી, અમે લઈ ગયા.
પૈસા નહીં.
અમે જઈએ ઘેર. અમે સ્પેશિયલ યુવાનું દર્શન કરવા માટે જ આવ્યા હતા.
લાસ્ટ તો સો રૂપિયા
અને અલ્પેશભાઈ અલ્પેશજીને બાઇક ચાલુ કર્યું છે. અમે જઈએ ઘેર, તમે જોઈ શકો છો.
અત્યારે ના હોય
અમે જઈએ ઘેર, સ્પેશિયલ દર્શન કરવા આવ્યા હતા, જોઈને નીકળી ગયા. અને હવે જ્યાં ડીજે લઈને ગયું હંગાથી ત્યાં રવાનું છે ત્યાં.
હું છે થોડું નાશે.
દાળ બાટી ખાવા આ બધા કીધે દાળ બાટી ખાઈને જ નીકળીએ, તે દાળ બાટી ખાવા જવું છે. આ નૂતનભાઈને જ વાતોમાં જ નહીં પાલ લાવતા અહીંયા
દાળ બાટી ખાય છે, દાળ બાટી. આ સાઈડ, આ સાઈડ, આ સાઈડ.
થઈ જઈ.
જબર કરી ના આડું તો જોજે ભાઈ, કોઈ ખાવે તોય છે ભાઈ. હો પણ જી બી બધું છે ભાઈ. સરકાર વાકન ખાવી તોય છે ભાઈ. વાકન જીબા જી બી બધું આલજે ભાઈ.
હા,
જી બી બધું આલજે.
તે લેડો કી
કેટલા રૂપિયા
જે ભાવ સો રૂપિયા છે.
કાકા ફાન બે ગયા છે બા. રોહિતભાઈ કરે છે?
કેમ કાકા મજામાં?
રોહિતભાઈ કીધું કેમ કાકા મજામાં? અને અમે આવી ગયા છે ખેરાલુ.
લીધો મારો
રોહિતભાઈ
કાકા મજામાં?
કાકા ચા પીવી છે? રોહિતભાઈ કાકા ચા પીવી છે?
મસ્ત હોટલ હતી.
ચલો મિત્રો, આજે અમારે ખાવાનું તો મેં નહીં આવ્યો, હજી ખાવું પડશે. દાળ બાટી બાટી ખાઈએ.
તો મોડું થઈ ગયું યાર.
મોડું થઈ ગયું.
આવી ગયા છે રામ ઝૂંપડીમાં આ નૂતનભાઈ. અમારે તો પંચરે પડી બાઈક જોવો છો, જોઈએ કહો છો યાર.
હલવાણા એ તો સાલે દુકાન અવાય નહીં કે હાલ બેટી અવાય નહીં.
ચલો દાળ બાટી ખાઈ લઈએ તાન, પછી નીકળીએ. જોઈએ શકો છો.
પડેલો પાટો
કેટલા મસ્ત બનાવો, સારી.
ખાઈ જવું આ બેઠા ના પૂછ્યું.
કેટલા વર્ષથી છે?
અમન.
ઓય, એટલે કહેવાય તમારો વિડીયો આવશે
આનો
અને પેલું બંધ કરી નાખ્યા.
અહીંયા
ના, એ ચાલુ હોય પણ આ બે ચાર દાડા અમે એકન જઈને આયા.
એટલે ઈકન જઈને આયા તા હું
એ કોણ બે ચાર દિવસ માટે બંધ કર્યું ખાલી એવું અમારે પેલા
ઈકન કાયમ રોજ જતો, ઈકન જઈને આવ્યો તો પાછો.
રામ ઝૂંપડીની, રામ ઝૂંપડી હોટલની.
એક્સ્ટ્રા વાટી લઈ એક ના એ શાયદ તો પેલી મંગાવો આપણા
પૈસા નાખો
આવી જશે ફાઇનલી દાળ બાટી.
નાખો એકન.
દાળ બાટી આવી જશે.
અલગ છે ચટણી.
ના ના,
ના ના, એક જ છે, આમાં પડી ગયો મળી. ના, પેલી લહણ
ફાઇનલી દાળ બાટી.
ના
ના ના,
ના, દાળ બાટી આવી જાય છે ને અમે ખાવા બે જાય છે પેલી જે પટી જાય.
એટલે તું મેલ નહીં દઉં.
ફાઇનલી મિત્રો દાળ દાળ આવી જાય છે.
એવું
અલ્પેશથી વેચવા રહ્યા છે. જુઓ સાહેબ, બલોય આ ખાતો નહીં.
શું આ ખાતો નહીં?
આ તો વિડીયોમાં હાથ ખાતો નહીં. બોલો, આમાં નૂતનભાઈને બધું ચાલુ કરી દઈએ.
કોઈ ટેસ્ટ કરે પાછ સરકાર ભાઈ ચાલે બીજું બોલો.
આ રામ ઝૂંપડી હોટલ છે અને આ એના અંદર કામ કરે છે અને આ શેઠ છે, જેના એમના શેઠનો છોકરો દીકરો છે.
અરે રામ ઝૂંપડી હોટલ, વૃંદાવન ચોકડીના પહાડમાં અમે દાલ બાટી બનાવીએ, ગુજરાતી થાળી બનાવીએ.
તો
આખા ખેરાલુમાં અમારી દાલ બાટી અને ગુજરાતી થાળી પ્રખ્યાત.
હા
ભાખરી એ મળે અમારે અહીંયા આખા વૃંદાવન ચોકડીના પહાડ અવસર કોમ્પ્લેક્સમાં.
હા હમ હા, અમે ખાધું, અમને સારું લાગ્યું અને ટેસ્ટ પણ સારો છે અને પેટ ભરીને ખાવા મળ્યું ફક્ત સો રૂપિયામાં
એક વખત મુલાકાત લો,
અને દિલથી ખવડાવે છે
અને દિલથી ખવડાવે છે અને સારી સર્વિસ પણ આપે છે. આ ભાઈ સર્વિસ સારી આપે છે અને તમે પણ એક વખત અવશ્ય મુલાકાત લ્યો.
તો એ પણ મુલાકાત લેવું.
અમારી પઠે મુલાકાત લ્યો. એક વખત મુલાકાત લેવા તો બીજા વખત પણ આવવાનું મન થાય એવી રામઝૂંપડીની. આ કાકા પણ વિસનગરથી આવે છે જમવા માટે, તો એમને પણ દાળ બાટી ખાધી હોય સારી લાગી, એટલા માટે અમે આ એડવર્ટાઈઝ કરી છે.
મુલાકાત લેજો.
હો, હોટલ છે. ચલો ચલો નીકળશું ઘેર. રામ ઝૂંપડી હોટલ
કોઈ નહીં, બીજા એવું છે.
તમે જોઈ શકો છો.
ઓછો દોસો ઓછો દોસો ઓછો દોસો.
ઠરી ગયા હતા તે તાપા ફળગાયો, જોઈ શકો છો. આ ઘેર આવીને ઠરી ગયા બરોબર. તે ભાવે પૈકી હડકાવો નહીં ચાલે. અને આયા જો મસાલો ને બસાલો તો ઓછો નાટક કરે છે. તાપ હળગાયો, ઠરી ગયા તો તાપ્યા બરોબર. પછી ચલો જોઈ શકો છો.
વિડીયો જોવા બદલ આભાર. વિડીયો ગમ્યો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, કોમેન્ટ કરજો. જય હિન્દ, જય ભારત.